નમસ્કાર દર્શક મિત્રો, જીએચસીએલ ફાઉન્ડેશન દ્વારા જાફરાબાદ ખાતે પિંક મંથની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દુનિયામાં વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા એંશીના દાયકાથી સ્તન કેન્સર જાગૃતિ ફેલાવવા દર વર્ષે ઓક્ટોબર માસને પિંક મંથ તરીકે ઉજવવામાં આવે છે. આ સંદર્ભે જીએચસીએલ ફાઉન્ડેશન દ્વારા નેશનલ હેલ્થ મિશન અને આઈસીડીએસ જાફરાબાદ ખાતે સંકલન કરીને જાફરાબાદ ટાઉન હોલ ખાતે એક ખાસ જાગૃતિ શિબિરનું આયોજન કરાયું હતું. સ્તન કેન્સરની જાગૃતિ ફેલાવવા આરોગ્ય કર્મચારીઓ અને આંગણવાડી વર્કરો સાથે રંગોળી અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સીએસઆર હેડ રમેશભાઈ મકવાણા તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી મયુરભાઈ ટાંક અને સીડીપીઓ શ્રી મંજુબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જીએચસીએલ સીએસઆર વિભાગના ઓફિસર હનીફ કાળવતાર દ્વારા કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ઇમરાન શેખ, અમરેલી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.